એક ને એક છોકરો.
મસ્ત રન કર્યા હો આજે મેં. હા,
અરે મગજમારી મૂક ના યાર.
કાં ઉદાસ બેઠા છો?
અરે ઓલો લખુડો નથી, મુરજીનો છોકરો, અરે એના ઘરે તારો માંગો મોકલાવ્યો હતો.
લખું. હા હા. ઓ, શું નામ ઓનું? મિત્તલ કને?
હા,
તો શું લ્યા?
તેના બાપાએ ના પાડી દીધી.
હે, મિત્તલ તો મને સારી રીતે ઓળખે છે.
હા તો મિત્તલ ઓળખે છે ને, એનો બાપો નથી ઓળખતો.
એના બાપાએ ના પાડી.
હા
સાલો એ ટીટોડી, એને પોતાની થાતી નથી એટલે મજા નથી આવતી એને. એના એના પોતાના આખા ગામમાં ક્યાંય લગ્ન નતા થતા ને, જ્યાં માંગુ નાખવા જાય તો બધે ના પાડી દેતા.
હવે એને હમ
એટલે બીજો કાંઈ નહીં, પોતાના છોકરીનું ભવિષ્ય ખરાબ કરે છે. મારા જેવો છોકરો ક્યાં મળે એને? તમે કીધો આમ છક્કા નાખું, ગમે ગ્રાઉન્ડમાં છક્કો નાખું.
હવે છક્કાન ચોકાથી પેટ ના ભરાય કે ઓલે છે તારો છોરો.
અરે આવતા હવે પેઢીમાં સચિન જે આવે ને, સચિન હું પોતે.
હવે સચિન વાળા એ એવો બે ટકાનો માણસ આપણને ના પાડી દીધી. વિચાર કર, એની છોરી ડાય છે, છોકરી બહુ ડાય છે.
હવે હવે તમને લાગે છે એના ઈ છે ને શું એવો ગોલ્ડન ચાન્સ મૂક્યો છે એને. અરે છોકરાને નથી ના પાડી, એને એક હીરાને ના પાડી છે, હીરાને. તમને ખબર નથી મારા જેવો છોકરો ક્યાં જોવા મળે ને?
તારે એવાય ના પાડી દીધી. હવે તારી તારું સગપણ કરું ક્યાં? મને તો એ બીક લાગે છે, ક્યાં થશે તારું?
એ મને ઓળખતો નથી, ઓળખે છે ને તો હા પાડશે. હવે મારો એક જ નિયમ છે ખાલી, ઈ છોકરીથી હું લગ્ન કરીશ, ઈ જ છોકરીથી લગ્ન કરીશ, અને ઈ જ મારું વતન છે ને મારું વતન જ છે શાસન.
એમ ઓહો,
હવે આપો જરાક સો રૂપિયા આપો, મને જાવો છું.
સો રૂપિયા નથી જાવ એમને એમ જાઓ.
પગે જઈશ તો પછી કેમ વટ પડશે?
હા જા જા. હવે
આજે તો જોવાઈ જશે. મિત્તલ, હાય, કેમ છે?
હાય, બસ મજામાં.
મારે થોડા પ્રશ્ન પૂછ્યા હતા તને.
મને પ્રશ્ન?
હા, મતલબ કોલેજ વાળા નહીં, આમ જરાક મતલબ એમ જ પૂછવા હતા એમ.
હા હા, પૂછ.
આપણી કોલેજમાં સૌથી સારો કોણ લાગે એમ?
ઉમ, તું.
હે ને, આપણી કોલેજમાં સૌથી સારો ક્રિકેટ કોણ રમે?
તું.
હે ને, હું રહું ને, આપણી છો આપણી કોલેજ છે એમાં છોકરીઓ બધેથી બધી કોની પાછળ ભાગે એમ?
હમ તારી પાછળ.
હે ને, બધેથી સારો એમ ઝઘડો હોય જ્યારે આમ બધેથી સારો આમ ધુંબો કોણ નાખે, સામે સુઈ જાય એવો?
હમ મનોજ, તું જ.
હે ને, તો મારામાં ખામી શું એમ કહું?
હમ તારામાં ખામી સિવાય કાંઈ છે જ નહીં. ખામી મતલબ જો તારી લાઈફ જ ક્રિકેટ ને ઝઘડો એ બધું છે, સમજો?
તો કદાચ કદાચ તારા ઘરે મારો માંગો આવે તો?
તો હું વિચારું.
અચ્છા, એવું થાય.
હમ હમ ચાલ બાય.
આ કોણ થાય તારી? આ
મોટી બેન, મોટા બાપાની દીકરી.
મોટા બાપાની દીકરી. આ તો હાલ મારે હાલ, તને નાસ્તો કરાવ, હાલ હાલ હાલ. હા, હવે બધે તારા તારા ઘરમાં કોઈ પણ પૂછે ને તને છોકરો કેવો છે, તારીફ કરી નાખવાની, કેવાનો જોરદાર છે છોકરો. હને ગયો, તું ટેન્શન ના લે.
તો મારા કાકા તને કૂટી નાખશે.
અને કાકાને હું કૂટી નાખું? ખાલી તું તારા ઘરે કોઈ પણ એમ કે છોકરો કેવો છે, કે જે છોકરો સારો છે, કેટલા છે? બે હજાર વાપર, બરોબર ને? કે જે છોકરો સારો છે, એકસો ને બાર મીટર નો છક્કો નાખ્યો તો એ ભૂલજે નહીં હો તું.
એ ઓ ઓ મેં તો
હા હા, બરોબર ને, એ ભૂલજે નહીં. જા જા.
ભલે.
અને જાઉં છું તારા બાપા પાસે.
ક્યાં?
મારા બાપાનું અપમાન કર્યો હતો ને એમણે.
શું કામ? શું થયું?
આ તારા તારા ઘરે માંગો લઈને ગયા હતા મારા માટે, તારા ખિસકોલી જેવા મોટા માટે. પણ એ તો હવે હવે મારા વટ ઉપર આવી ગઈ છે એટલે નહીં તો તારા સાથે લગ્ન ના કરું. એ તો મારા બાપાનું અપમાન કરે ને, એટલે હવે જાઉં છું વાત કરવા.
ઓ, તો તું શું સન્માનની લાયક છો? તું કઈ કમાતો નથી, ઘર કાયમ આમ આમ છક્કા મારવાથી ના હાલે.
હવે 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 શું સન્માન, કેટલા બધા અવોર્ડ મળ્યા છે ખબર નથી તને?
અવોર્ડ અવોર્ડ થી ઘર ના હાલે,
હા, અરે લાંબામાં લાંબો છક્કો, વધારેમાં વધારે સ્કોર મને મળ્યા.
ક્રિકેટ થી ઘર ના હાલે, પેટ ના ભરાય. ઘર સાચવવા માટે નોકરી જોઈએ, વ્યવસ્થિત છોકરો જોઈએ. આવા લફંગા છોકરાને અપમા- અપમાન જ મળે, સન્માન ના મળે.
અને ઘર હાલે નહીં, ઘર હું જ ઉભો રે, પૈસા કાપે ખાલી, પૈસા મળી જાય હો મને. હમણાં જ જાઉં છું તારા બાપા પાસે, જો ખબર પડે.
પણ નોકરી જાજે, ધ્યાન રાખજે, તને કૂટી ના નાખે.
અરે હું કુટી નાખું, મારો ધુંબો જોયો નથી એમણે. એક ધુંબામાં સા નીકળી જશે એમનો.
એવું છે?
હા, શું કરતી ગાંઠિયો લાકડી.
જા તો ખરો, ખબર પડે.
સસુરજી કેમ છો?
અરે તારું મગજ તો ઠેકાણે છે કે નથી?
હા સસુરજી, અરે તમને ખબર નથી, તમે એને ગોલ્ડન ચાન્સ મૂક્યો છે, ગોલ્ડન ચાન્સ.
શું કહે શું કહે છે મને? શેનો કોલેજ ચાન્સ?
અરે મારા જેવા આમ ડાયમંડ નગીનો જેને કહેવાય ને, ઈ તમે ચાન્સ મૂક્યો છે. મારા જેવો છોકરો ક્યાં મળે તમને?
અરે જા જા, અકલ વગરના, તને રોજ ઓળખું, તને રોજ જોઉં છું, ઓળખું છું તને સારી રીતે.
ક્યાં ગયો?
જુબિલીમાં રોજ ક્રિકેટ રમે જઈ છો ને તું?
છક્કા કેવા નાખ્યા કેજો.
હા, એટલામાં તારું ખોઈ નાખ્યું તે બધું.
કા એટલે તમે મને સમજો શું છો?
રખડાવ કેમ? જા નીકળી હતી.
નાખો બોલિંગ પડે ખબર, હમણાં એવા છક્કા નાખું, એવા છક્કા નાખું, તમે તમારો મોઢો ના દેખાય.
અરે તારી આખી જિંદગી જેમાં ગઈ.
કા
શું કા જા, તું મારી છોકરી લાયક છો?
હા,
અરે મારી છોકરીની ચપ્પલ તને ના આપું, તને ખબર છે?
તો ચપ્પલ ખપતી નથી, ઈ ખપે છે.
આ તો હું એને કહીશ તો તમને ચપ્પલ નાખશે હો.
આ જાઓ જાઓ, હવે પૂછો એને.
હા જા જા, ખોટો મગજ.
અરે ફીદા છે ફીદા.
અરે ફીદા વાળા ફીદા કર દઉં તને. જોઈ છે, કરવા છે લગન હજી? કરવા છે લગન? હે, નથી કરતા એટલે શું સમજે તારા મનથી?
ઉભા, ના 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 ના, તમે બેસો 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 બેસો, ના ના તમે મોટા જાઉં છું.
હું તારા લાયક છું? તો પછી તારી હેસિયત જો, હેસિયત જો, લગન કરવા નીકળ્યો છો, નીકળે ની.
નથી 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 કરવા. હા, પણ એક વાત સાંભળી લેજો, લગ્ન તમારી છોકરીથી જ કરીશ, ભલે ભાગીને લઈ જઈશ.
નમસ્કાર મિત્રો, હું છું Dixit maraj
ને હું છું ટીશા ભાનુશાલી.
અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવો વિડીયો આવી ગયો છે જેનું નામ છે મહાન ક્રિકેટરનો માંગો પાછો આવ્યો.
જોવાનું ભૂલતા નહીં, લાઈક, શેર એન્ડ કમેન્ટ અને સબસ્ક્રાઇબ પણ કરજો.
હા, અને હા, જલ્દી શેર કરજો, જલ્દી હવે યુટ્યુબ ચેનલને આગળ વધારો. હવે કન્ટિન્યુ થવાના છીએ, વિડીયો દર અઠવાડિયે આવતા રહેશે, એટલે જોવાનું જરૂર ચૂકતા નહીં અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, લાઈક, કમેન્ટ ને શેર. ધન્યવાદ.